દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૪ ડિસેમ્બર ૨૦૨૫, આગમન ઋતુના પહેલા અઠવાડિયાનો ગુરુવાર. આજે માતા ધર્મસભા દમસ્કના સંત યોહાનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય ૨૬, કલમ ૧થી ૬. તે દિવસે યહૂદામાં આ ગીત ગવાશે: અમારું શહેર મજબૂત છે. અમારું રક્ષણ કરવાને માટે પ્રભુએ કોટ અને કિલ્લા ચણેલા છે. દરવાજા ખોલી નાખો, જેથી ધર્મને માર્ગે ચાલનાર વફાદાર પ્રજા અંદર આવે. ઓ પ્રભુ, જેમના ચિત્ત ચડાયમાન થતા નથી તેમને તું પૂરેપૂરી શાંતિમાં રાખે છે, કારણ તેઓ તારા ઉપર પૂરેપૂરો ભરોસો રાખે છે. સદા પ્રભુ ઉપર ભરોસો રાખો, તે આપણો અચળ આશ્રયદાતા છે. ઊંચી ઊંચી હવેલીઓમાં વસનારાઓને તેણે નીચા નમાવ્યા છે. તેમના ગગનચુંબી શહેરને તેણે તોડી પાડીને જમીન દોસ્ત કરી નાખ્યું છે, ધૂળ ચાટતું કર્યું છે. તે પગ તળે રોડાય છે, દીન દલિતોના પગ તેને રોડે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય ૭, કલમ ૨૧ અને ૨૪થી ૨૭. જે કોઈ મને પ્રભુ પ્રભુ કરે છે તે બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના નથી, પરંતુ જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલશે તેને જ પ્રવેશ મળશે. એટલે જે કોઈ મારા આ વચનો સાંભળશે અને તે પ્રમાણે ચાલશે તેને હું ડાહ્યા માણસ સાથે સરખાવીશ, જેને ખડક ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો, પણ તે પડ્યું નહીં, કારણ તેના પાયા ખડકમાં ખોડાયા હતા. અને જે કોઈ મારા આ વચનો સાંભળશે પણ તે પ્રમાણે ચાલશે નહીં તેને હું મૂર્ખ માણસ સાથે સરખાવીશ, જેણે રેતી ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો અને કડક ફૂસ કરતું તે તૂટી પડ્યું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.